એ હારું કર્યું, આજ હવારે નર આવ્યા હતા ને તો મેં પાણી ભરી લીધું. કેટલા બધા લુગડા ભેરા થયા છે, નકરા ક્યાં ધોવા જાતું અત્યારે. મારે તો ઘરના કામ ખૂટે જ નહીં. હમ અને બધી બાયું આજ આ ન કરાય ને ઓલું ન કરાય ને ફલાણું ન કરાય. હવે ઘરના કામ તો કાયમ કરાય. હમ કોઈને કાંઈ છે? હઠ છે ને બધું કામ કરી નાખું, પછી આજ હાયતમ છે ને તો તૈયાર થઈને ફરવું છે.
એ દેરાણી, આ તું શું કરે?
એ તું બાડીસો દેખાતું નથી, લુગડા ધોઉં છું.
એ મુય આજ હાતમ છે, એ આ લુગડા નો ધોય, તારે નાનું છોકરું છે.
એ પણ નાનું છોકરું છે ને એટલે જ ધોવા પડે. મારી માં લુગડા ન ધોવું તો હું માર ગોબરું રેવું? ઘડીક થઈને છોકરું હંગે મૂતરે, એના બારોતિયા ને બધું ધોવું પડે.
એ દેરાણી, એ તારે એકને નવાઈના નાના છોકરા નથી, એ મારે નાના છોકરા છે. અને આ વાતની બાને ખબર પડશે તો તને શાય મૂકી આવશે. એ અત્યારે લુગડાય નો ધો ને રંધાય નહીં.
<laughs> આમ તો જો કે છે લુગડાય ન ધોવાય રંધાય નહીં, બા ચાય મૂકી આવશે. એ ચાય ન મૂકી આવે. હું કાંઈ બીજા કોકના કામ કરવા નથી જતી, મારા ઘરના કામ કરું છું. અને આમ જો હું તો રાંધીને ખાવાની છું ઊનું ઊનું, ટાઢું મને કાંઈ ભાવે નહીં, કહી દઉં છું તને.
તો જો આ તો સીતરામાને માનતે નથી, જાણે સીતરામા કરતાય મોટી હોય. આ મારા હાઉ હારાએ સાથીને આવી ફેશન વાળી વહુ ગોતી.
એ મારી માં ફેશન વાળી તો શું, અરે ચોખ્ખી શું, તારી જેમ ગોબરી નથી. મને કાયમ નાવું ને ચોખ્ખું રહેવું ગમે. હવે સીતરામાં સીતરામાં કરીને હું કાંઈ ગોબરી થોડી રહું?
એ તો સીતરામા કરતા મોટી હો, એ મારી નાખશે સીતરામા.
યા લે કે સીતરામાં મારી નાખશે. એ સીતરામાં કાંઈ મારે નહીં, કાંઈ કરે નહીં, અને એવું કાંઈ હોય નહીં. તમે કયા જમાનામાં જીવો છો અત્યારે? આ સીતરામાં બીતરામાં કાંઈ હોય નહીં.
પણ દેરાણી, તું કોકનું સમજ. હું તો કહું છું હજી સીતરામાને કે મારી ભૂલ થઈ જાય, મને માફ કરી દ્યો. એ આપણે કાયમ ઊનું જ ખાવાનું હોય, પણ આ સીતરામાની ટાઢી હાથમ કહેવાય, આખા વરામાં એકવાર આવે એટલે આપણે પારવી પડે.
એ એવું કાંઈ હોય નહીં જેઠાણી, અને હું માફી માંગુ ના રે ના. હું તો આમ જો લુગડાય ધોયા અને હજી રાંધીને ખાવાની છું. હું માફી બાફી માંગ્યા રાધડી નહીં હો.
અરરર, આ હાહુ જટ આવે તોય હારું, આ તો કોઈનું નહીં માને. એ તું કર અને તું ભોગય, એ મારે શું?
એ હું ભોગવીશ, તું ભોગે એમાં હું વળી ભોગવવાનું હોય? ઘરના કામ કરી એમાં કઈ કોઈ ભોગવે? લે વળી કેવી વાત કરસ મારી સામે.
એ બા, તમે તેને મને ઢોલે રમવાય નો જવા દીધો.
એ ઢોલે રમવાની શાણે એ પેલા જવાનું છે સીતરામાં અહીંયા પગે લાગવા અને પછી આવી તું જાજે ઢોલે રમવા. એ માદો પડ્યો ને ઓરી નીકળ્યા ને તે સીતરામાને મેં માનતા કરી હતી કે અમે ત્રણે મા દીકરો હાથમાં પગે લાગવા આવશું.
એ એ પણ
અને તું મારી વાત સાંભળ, એ જો મેં હાથમ પારી હે, આજ તું સુલે તપેલી સડાઈ દેતો નહીં.
એ હો, એ હાલો હવે મારે પછી ઢોલે રમવા જવાનું છે.
એ હા બાપા જાજે. એ તને કોઈ ના આમાં જો એને આ મારી બેનપણીના ફોન આય આય કરે છે. એ હાલો પેલા પગે લાગી આવી અને પછી બીજી વાત.
આવું ને કીધું તું પેલા ઘીરે રહ્યો, પછી સીતરામાએ પગે લાગવા જાવ તો અતારમાં વ્યાય જા અને ઓલીએ લુગડા ધોઈને બેસ જઈ.
એ હાલો હાલો તમે.
અલી કિરુડી સીતરામાએ જાવ હો.
એ હાલી મુય આ મારે બે ભાઈબંધને પગે લગાડવાના છે.
અલી સીતરામાએ તો મારે આવું છે, માર વાટે રહ્યો.
એ તો હાલ ને પણ પછી ન્યા મોડું થશે ને ગરદી થઈ જાય છે.
એ મુય અતારના પોરમાં મારી દેરાણી આ થાય તેમ હેન લુગડા ધોયા.
એ બાપ રે, લુગડા હાય તમે લુગડા ધોયા એ તે એમ કઈ કીધુંય નહીં.
અરે મેં તો કીધું ને તો મારા હારે તો સડી શોર્ટ જીભડો આવડો લાંબો કરતી ને કેવું કેવું બોલી, તને પૂછું નહીં એવું બોલી બોલ.
એ તો તો આ તારી દેરાણી રહી ને એનું સત્યાનાશ થાય છે. એ આ તો બાર મહિનાનો તહેવાર છે અને ચિત્રામાની હાથમ તો પારવી જ પડે. ઈ તો શું પણ ગમે તેવા હોય ને તોય પારવી પડે.
એ ઈ મારી માનું શું સત્યાનાશ થાય? એ ઓલા છોકરાને નડવાનું એના હાથનું. આમ જો નાનો એવો છોકરો હે, કીધું તું લુગડા ધોમાં, તાત મારી માં હું કે મારે તો જે ઊનું ઊનું ખાવું હે.
અરે એ તો તો રેખલી તું ધ્યાન રાખજે અને એને કે ચિત્રામા પાસે માફી માગે. એ નકર આમ તો જો એનું વાત પૂરું થશે અને ઈ પછી તમારે તો જોવું ને.
પણ મેં કીધું હજે માફી માંગી લે તો મારી માં માની નહીં, સીતરામાં કરતા મોટી થઈ બોલ.
એ જોયું બટા, આ આ મારો છોકરો કહેતો તો કે બા મારે ઢોલે રમવા જાવું છે. મેં તો આવડો મોટો છે ને તોય કીધું ઢોલે રમવા જાજે ઘડીક રહી અને પેલા પગે લાગવા હાલ.
હા ઊન મૂન પડ્યો તો આઈવડો ઈ ને ઓરી નીકળ્યા તા.
હા ઈ જ છે. હા
આ તારી માં સીતરામાં માનતા કરી પગે લાગવા પેલા જાવું પડે.
પણ જવું તો શું?
એ જા મારી દેરાણીનું હવે થાવું થાય. હવે સીતરામાં જોવે અને ઈ જોવે, આપણે તો સમજાય પણ સમજે નહીં શું કરવું.
એ હું તો રેખલી કહું છું હજી એકવાર સમજાવજે તો આ ચિત્રામા પાસે માફી માંગી લે ને તો હારાવાના થઈ જશે.
આ આખા વરામાં આ એક જ હાથમ આવે એ પારતા બર પડે હે, બોલ શું કરવું. આ મને તો માંદી હવને તો હું નારે લપ કરી કરીને થાકી રહી. એ હવે જા અને મારા વાટે રીજે, હું હમણાં ઘરો ભરીને અને નારિયેળને કુલેર લઈને આવું, મારા સોળીને લેતી આવું.
આ જો મેં એતારમાં લારી ને કુલેર બધું લીધું અને હવે કીધું જાવી એ હાથે કામ પડ્યા મૂકી અને પેલા મારા છોકરાને પગે લગાડી આવું.
એ હારું હારું જા.
એ હાલ બટા.
આમ તો જો આ કેવા માણસ સીતરા માએ જાય અને ઓલી મારી માં બેઠી બેઠી ગાફા ધોવે કે ગુવારા માર ભેગા કરવા, એ ગુવારા કોઈ નો ભેગા કરે, કેવી છે ખબર પડતી નથી.
એ ભાઈ, એ વાણ તો હારું લાવેશ ને. આ તારો ડોહો મારા જેવો બે બે ન તાતો હિલોળા મારવા માંડે હે.
હા. અરે ના, અરે હમણાં ટાઈટ કરે છે આ તો.
ટાઈટ હરખું કરજે, ટાઈટ કરું છું. શું તું ટાઈટ હંગણો કરેશ?
હાલ તો પેલા ભરીને પા ટાઈટ કરવાનો એમ.
હવે હજુ ખેલ દેજો તો ખાટલો ત્રણ મહિના નો હાલ્યો તા તારું ડુહ મારું વા બહાર થયું, વાણ તૂટી ગયું.
અરે આ એલા મિલ પાડ.
પટ્ટી અલગ છે દાદા, આ પાતળી પટ્ટી આવે છે, જાડી પટ્ટી પર.
એ હારી પટ્ટી વાપરજે.
એ હા હરા, આ તમે નકરા વર્ષો વર્ષ ખાટલા લે લે કરો. ઓલી તમારી હેગી મારી દેરાણી અતારમાં ગાભા ધોઈ નાખ્યા હાથમ હેન.
અરે રાર ઈ બે તો ભરે કરી. એ અઢાર દાણ તમને ગુડ્યું છે કે હાતમ જેવું પરબ હોય તેથી હાબુ નો ગહાય.
એ પણ મેં નથી ધોયા, મેં ના પાડી તી ધોયા, માર હાઉ ચિત્રામાં એ જાહે.
એ ભારે કરી. હવે આ કીધું એક ખાટલો ભરાઈ લઉં, એ કાલ દીકરી આવશે ને તો ક્યાં હુવાર છું આપણે.
હા હારા, ઈ હારું કર્યું. ખાટલા મજબૂત છે હો, મજબૂત છે, પણ આ ઓલીનું મજબૂત થઈ જવાનું.
હા
એને કાંઈક કીજો ઘીરે જાય.
એ હું એને હમણે વટું છું. આ ખાટલો ભરી લે ને એટલે આને મારે સા પાવા ઘીરે લઈ જવો. ભર ભર તમતાર પણ હારો ભરજે.
હા હા, કરે કરે તાંગ કરે.
હમ આ સવારની ચા પીધી નથી ને એ ચા પીવું નહીં ત્યાં સુધી મને હક પડે નહીં. લુગડા બધાય ધોઈ નાખ્યા, હું પેલા હઠ હઠ ચા બનાવીને પી લઉં ને પછી રાંધીને ખાઈ લઉં. પાછી ઓલી કે ગરમ રંધાય નહીં, ટાઢું તો મને ભાવે જ નહીં.
એ રાધાબાઉ, એ રાધાબાઉ, એ અહીંયા સા નથી ભૂભો ગળસવો, હેઠા ગુડાવ કહું છું.
આ શું છે હારા?
એ Rekha હાલતા ગયા ને મને કહેતા ગયા કે બધાય કે અત્યારે હાબુ એથી કે બધાય લુગડા ધોયા. એ આજ હાતમ જેવી પરબ છે, એ લુગડા નો ધોવાય હાબુ એથી.
એ હારા, હવે આ કયો જમાનો આવ્યો ઈ જોવો કે છે હાબુ એ લુગડા ન ધોવાય. હાબુ હોયના લુગડા હારા થાય અને મારે કાયમ મેલા લુગડા હોય ને કાયમ લુગડા બદલાવા જોઈએ, પછી હાબુ એને ધોવા પડે ને.
એ ફેશનમાં ભૂખ ભેળા થયા, ભૂખ ભેળા. એ ઓછા લુગડા ધોવાય ઓછા. અને આજ તો શીતળા જેવી હાતમ છે, શીતળા હાતમ છે. એ આજ હાબુ કે એવું નો બગાડાય.
એ એવું કાંઈ હોય નહીં, હું આવું કાંઈ માનતી જ નથી. હું તો લુગડાય ધોવું ને ગરમ ગરમ રાંધવાની છું. જો ચાય બનાવ્યો છે, તમારે પીવો છે?
રામ રામ રામ. એ આજ સુલે નો રંધાય. એ શીતળા માં કાંઈ તમારું હારું નહીં કરે.
અરે રે, એ તમે તો હું વાત કરો છો મને કાંઈ ખબર પડતી નથી. તમે જે કયો તમે માનતા હોય ને તો તમે માનો, બાકી મને આમાં નો નાખો, મને મારી રીતે રહેવા દો.
એ રહ્યો તમારી રીતે, તમે જાણો ને શીતળામાં જાણે. હજી મારે તો ખાટલો અધૂરો મૂકીને આવ્યો હો, ભરે છે ખાટલો. એ આ ભગવાનનો ડર રાખો, શીતળામાંનો ડર રાખો, આમ નો કરો.
લ્યો, મને લાગે છે આ મારા હાહરાની બધાય ગાંડા થઈ ગયા છે. મારા હાહરા તો ગઈઢા છે, પણ આ ઓલી મારી જેઠાણી એને કઈ ખબર પડતી ન, ઈ આવું બધું માને છે. હું કરું આ બધાયનું? ઈ બધાને જે કરવું એ કરે, હું તો મારી રીતે રહેવાની. હું આ શીતળામાં બીતળામાં કઈ માનું નહીં.
હું એક ડોશીનું રૂપ લઈ અને આયા જ બેહી જાઉં.
હા હા, મારો લાલિયો હુઈ જાય.
એ જેઠાણી, એ જેઠાણી, એ હઠ બહાર આવો જેઠાણી. આમ તો જો આ હું થઈ ગયું ઈશ્વર છોકરાને.
એ કા દેરાણી, શું થયું?
આમ તો જો આ મારા છોકરાને હું થઈ ગયું, હમણાં અસલ રમતો તો અત્યારે બોલતોય નથી ને રોતોય નથી.
એ કાના, એ કાના, હાય હાય, અલી રાતડી, આ તારો છોકરો તો હાંફતોય નથી.
એટલે તો કહું છું હું થઈ ગયું હશે.
એ માં, આ તારા છોકરાને શું થયું? એ હું તને સમજાવતી હતી. એ રાધડી, એ તું માન કે ન માન, હું તો કહું છું હે સીતરામાં, આ તમારો જ કોપ લાગે છે. એ રાધડી, આ તો સીતરામાનો કોપ છે.
પણ તો હવે હું શું કરીશ? આ મારા છોકરાને કાંઈ થઈ જશે તો હું આના બાપાને હું જવાબ આપીશ?
પણ રાધડી, મેં તને કેટલી સમજાવી છતાંય તું ન સમજી. કે હવે તું સીતરામા પાસે જા અને સીતરામા પાસે માફી માંગ. જો સીતરામા તારા છોકરાને સજીવન કરતા હોય તો. હું તો કહું છું સીતરામા દયાળુ છે. હે સીતરામા, અમે તો કારા માથાના માનવી માં, અમારાથી ભૂલ થઈ જાય માં, પણ મારી અમને માફ કરી દે.
જેઠાણી, તમે સીતરામાને અરજ કરો કે મારા છોકરાને હાજો કરી દે. તમે કોને એમ કરવા તૈયાર છું, હું માફી માંગુ છું, તમે જેઠાણી કહો.
હા રાધડી, એ તું અત્યારે જ જા સીતરામા પાસે અને સીતરામાને કે તારા છોકરાને સારું કરી દેશે. હું એ સીતરામાને પ્રાર્થના કરું છું.
હા, હું એમ જ કરું, અત્યારે જ જાઉં સીતરામા પાસે.
જા સીતરામાએ. એ સીતરામા, અમારી દેરાણી તો ઠીક, પણ માં છોકરા હામું જોજો, છોકરાને સારું કરી દીજો. હે સીતરામા.
ક્યાં છે સીતરામા? યારા,
એ આ છોકરું લઈને ક્યાં અત્યારે થોડે જાવ છો મી વરે?
પણ આમ તો જો આ છોકરો કાંઈ બોલતોય નથી, કાંઈ નહીં, આને ખબર નહીં હું થઈ ગયું હશે.
મેં કીધું તું ને, કીધું તમે આ શીતળામાના અપમાન ન કરો, આજ શીતળા હાતમ છે, જો તરત પરચો દેખાડી દીધો ને.
હા પણ હારા, હવે હું શીતળામાં જાઉં છું, પણ શીતળામાં ક્યાં છે ને એ મને ખબર નથી, મારે ક્યાં જવું?
એ એમણામ હાલ્યા જાવ, એ નદીના કાંઠે ત્યારે બાયું બધું પૂજતા જશે શીતળામાને, કુલેર જારતા છે, એ વયા જાવ, શીતળામાં હવ હારાવાના કરશે.
હારા, હું હઠ જાઉં, મારા છોકરાને કંઈક થઈ જાય છે.
આયો કા જાવ. એ આવા કેટલાક સો બુદ્ધિ વિનાના, તમને કીધું તું, કીધું આજ તમારે નો હાબુ એથી નવાય ધોવાય તોય નાયા.
આમ તો જો, હું નંદીના કાંઠે તો આવી ગઈ, પણ આ સીતરામાનું મંદિર કે સીતરામાનું થાનક ક્યાં હશે મને કાંઈ જડતું નથી. હે સીતરામા, મને હઠે જડી જાય તો સારું. ક્યાં હશે સીતરામા?
એ બટા કા રોવાસ?
એ દાદી, તમે સાહેબ સીતરામાનું મંદિર જોયું છે? મેં જોયું નથી, ક્યારની ગોતું છું. અને છે ને આ મારા છોકરાને કંઈક થઈ ગયું છે.
લાય બટા લાય, છોકરાને લાય. મને છે ને ટોલા બહુ જ કાઢ્યા છે બટા.
દાદી, તમને ટોલા ટોલા ગોતવા પડશે. વાંધો નહીં દાદી, હું તમને ટોલા કાઢું. ઘડીક મારા છોકરાને તમે તમારા ખોરામાં હાસવજો.
લાય.
હે દાદી, દાદી, મારો છોકરો રોયો. આમ તો જો, આ મારો છોકરો ક્યારનો બોલતો નતો અને ઉકારા નતો કરતો અને અત્યારે રોયો. આ દાદી, આ દાદી કોઈ સામાન્ય માણસ નથી. આ દાદીનો ખોડો કેટલો પવિત્ર છે કે એમના ખોડામાં આવતા મારો છોકરો સજીવન થઈ ગયો. દાદી, દાદી, તમે કોણ છો?
હા હા
માં, માં શીતળામાં તમે?
હા મારી દીકરી, હું જ તો શીતળા.
અરે માં શીતળામાં, તમે પોતે જ આવ્યા માં. અને માં, હું કેવી મૂરખ છું કે મેં તમારું અપમાન કર્યું. હું તમને માનતી નથી. મને મારા હારા, મારી જેઠાણી બધાએ કેટલી સમજાવી, તોય મેં કીધું કે શીતળામાં બીતળામાં કાંઈ હોય નહીં, અને મેં તમારું અપમાન કર્યું માં. અને તોય તમે મારી વારે આવ્યા અને મારા છોકરાને હજીવન કર્યો માં. તમે મને દર્શન દીધા, તમે ધન્ય છો માં, તમે ધન્ય છો.
હા મારી દીકરી, હું દુખિયાની દેવી શીતળા. તે મારી સાયતમ નો પાડી અને મારું અપમાન કર્યું એટલે મારે તારી આંખો ખોલવા માટે આવવું પડ્યું.
હા માં, માં, મેં તમારું અપમાન કર્યું માં, મને માફ કરી દેજો માં. હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં, મને માફ કરી દો.
અરે મારી દીકરી, હવેથી ધ્યાન રાખજે, હવેથી આવી ભૂલ ક્યારે ન કરતી.
હા માં, હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું અને તમારી હાયતમ પણ પાડીશ માં.
જે કોઈ મારી સાયતમ પાડશે ને એના ઘરમાં હું સુખ શાંતિ રાખીશ અને જે કોઈ મારી સાયતમનું અપમાન કરશે ને એનું હું ધનોત પનોત કરી નાખીશ.
ભલે માં, ભલે માં, હવે આવી ભૂલ કોઈ દી નહીં થાય માં.
હા માં, હા માતાજીએ મારા છોકરાને તો હજીવન કરી નાખ્યો અને હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું અને બીજી કોઈ આવી ભૂલ કરશે ને તો એને પણ ના પાડીશ અને બધાને કહીશ કે શીતળામાની હાયતમ તો પારવી પડે. શીતળામાં તો હાજરા હજુર છે. શીતળામાની જય હો. બોલો શીતળા માતાની જય.
અરે આજ તો કામે ન જણો, જો વરસાદ માથે મંડી પડ્યો છે, શું કરવાનું હવે?
આ ટપુભાઈ ખાટલો મફત નથી આવતો.
હે
એ કાવડિયા જોઈ કાવડિયા.
એટલે કેટલાનો લીધો નાનજી દાદા?
એ એ ભાઈ, એ આ ખાટલો પંદરસો રૂપિયામાં કમ્પ્લીટ થયો છે ભરાઈને.
અરે એલા આટલો મોંઘો લેવાતો હશે?
લે મોંઘો ન લેવાય, એ તને નો ખબર પડે. એ આના પાયા જો એકદમ લોખંડના છે.
અરે સાતસો માં જો એવો મળે છે. હાલો,
એ સાતસો નો ખાટલો મારો ભાર નો ઝીલી કે.
અરે જવા દ્યો જવા દ્યો.
એ આયા આય ભાઈ કે આયા આય તું આયા બેસ આયા. એ હે આયા બેસ તું આયા બેસ. તું આયા કા કેમ બેઠો તો?
આ જણ છેતરાઈ ગયો આજ.
છેતરા નહીં ગયો, પણ એને જોતો હોય ખાટલો પછી ન હોય લેવો પડે પ્રેમ.
સાતસો રૂપિયાનો ખાટલો છે, સાતસો રૂપિયાનો.
પણ એ બરોબર છે, સાતસો ને છે, આપણે ઘીરે ન હોય એટલે ન હોય લેવો પડે પછી કેટલા કે એટલા.
હે હું તો આમ તો બેઠો હતો, આ વરસાદ જો ને અત્યારે કામ ધંધો કઈ હાલતો નથી, ટિફિન લઈને જતો હતો ત્યાં વરસાદ ચાલુ પડી ગયો.
હે તો પણ જા તો કે બેઠા બેઠા કઈ થોડું કામ.
પણ માથે મારો બાપોલે વળી ગયો, શું કરવાનું?
ભલા માણસ આ રોટે બેઠો બેઠો કે કામે આ કામે તું ટિફિન લઈને જાને તો અહીંયા કામે.
પણ ટિફિન લઈને જતો હતો, ઓલા કડિયો લેવા આવતો હતો, હું રાહ જોઈને બેઠો હતો.
ઓહો, કર્યો આ લેવા કોઈ જ આવે.